ચાલો, આજે ડાયાબિટીસ મેનેજમેન્ટ માટેના ગ્લાયકેમિક લક્ષ્યોને સમજીએ. પરીક્ષાઓ, ક્લિનિકલ પ્રેક્ટિસ અને દર્દીની સલામતી, આ બધા માટે આ વિષય ખૂબ જ મહત્વનો છે. શરૂઆતથી જ એક સુવર્ણ નિયમ યાદ રાખી લઈએ: ડાયાબિટીસના ટાર્ગેટ બધા માટે એક સરખા નથી હોતા. ચાલો, થોડું ઊંડાણમાં જોઈએ કે શા માટે આ વ્યક્તિગત અભિગમ ડાયાબિટીસ મેનેજમેન્ટમાં આટલો બધો જરૂરી છે. ડાયાબિટીસ મેનેજમેન્ટ છે ને, એ એકદમ દોરડા પર ચાલવા જેવું છે. એક બાજુ છે હાઇપરગ્લાયસેમિયા, એટલે કે લાંબા સમય સુધી રહેલું હાઈ બ્લડ શુગર, જે ધીમા ઝેરની જેમ શરીરના અંગોને નુકસાન પહોંચાડે છે. અને બીજી બાજુ છે હાઇપોગ્લાયસેમિયા, એટલે કે અચાનક ઘટી જતું બ્લડ શુગર, જે પડી જવા કે મૃત્યુ જેવા તાત્કાલિક ખતરા ઊભા કરી શકે છે. એટલે દરેક ટાર્ગેટ આ બે પરિસ્થિતિઓ વચ્ચેનું એક નાજુક બેલેન્સ છે. અને આ જ કારણ છે કે સારવાર હંમેશા વ્યક્તિગત હોવી જોઈએ. જે ટાર્ગેટ એક યુવાન, એક્ટિવ વ્યક્તિ માટે એકદમ પરફેક્ટ છે, એ જ ટાર્ગેટ એક વૃદ્ધ વ્યક્તિ માટે ખતરનાક બની શકે છે. અને ગર્ભાવસ્થાની વાત આવે ત્યારે તો નિયમો સાવ બદલાઈ જાય છે. આ જ કારણે ગાઈડલાઇન્સ દર્દીઓને આ ચાર મુખ્ય ગ્રુપમાં વહેંચે છે. ચાલો આપણે જોઈએ કે આ ચારેય ગ્રુપ માટે ટાર્ગેટ કેવી રીતે અલગ અલગ હોય છે, જેથી વ્યક્તિગત સંભાળનું મહત્વ સ્પષ્ટ થાય. તો આપણે આ વિષયને એકદમ વ્યવસ્થિત રીતે સમજીશું. શરૂઆત કરીશું સંતુલનથી, પછી જોઈશું ફાસ્ટિંગ અને જમ્યા પછીના શુગર લેવલ્સ, HbA1c, અને પછી જે આધુનિક સીજીએમ મેટ્રિક્સ છે, જેમ કે ટાઈમ ઇન રેન્જ, એની વાત કરીશું. અને છેલ્લે પરીક્ષા માટે કેટલાક એકદમ સહેલા નિયમો પણ જોઈશું. ચાલો, સૌથી પહેલાં આપણે દૈનિક કંટ્રોલના પાયા પર ધ્યાન આપીએ, એટલે કે જમ્યા પહેલાં અથવા તો ફાસ્ટિંગ પછીનું બ્લડ શુગર લેવલ. આખા દિવસના કંટ્રોલ માટે આ જ બેઝલાઇન છે. મોટાભાગના પુખ્ત વયના લોકો માટે ટાર્ગેટ છે 80થી 130 mg પર ડીએલની વચ્ચે. કેમ? કારણ કે જો 80થી નીચે જાય તો હાઇપોગ્લાયસેમિયાનું જોખમ વધે છે અને જો સતત 130થી ઉપર રહે તો ધીમે ધીમે નસોને નુકસાન થઈ શકે છે. એટલે આ રેન્જ સેફટી અને ફાયદા વચ્ચેનું સૌથી સારું બેલેન્સ આપે છે. હવે આ સ્લાઇડ પર ખાસ ધ્યાન આપજો. ચાલો, આ ટેબલને સમજીએ. મોટાભાગના લોકો માટે ટાર્ગેટ 80-130 છે. પણ જુઓ, ગર્ભાવસ્થામાં એ સીધો ઘટીને 70-95 થઈ જાય છે. અને એ પણ નોટ કરો કે જે હાઈ રિસ્ક લોકો છે, એમના માટે સેફટીને પ્રાથમિકતા આપીને ટાર્ગેટ વ્યક્તિગત રીતે નક્કી કરાય છે. ગર્ભાવસ્થામાં આટલું બધું કડક કંટ્રોલ કેમ જરૂરી છે? કારણ એકદમ સીધું છે. માતાના લોહીમાં જે ગ્લુકોઝ છે એ સીધું જ ગર્ભ સુધી પહોંચે છે. અને જો ગ્લુકોઝ થોડું પણ વધારે હોય તો બાળકનું વજન જરૂર કરતાં વધારે વધી શકે છે, જેને મેક્રોસોમિયા કહે છે, અને એ ડિલિવરી વખતે ગંભીર મુશ્કેલીઓ ઊભી કરી શકે છે.
સારું, તો ફાસ્ટિંગ લેવલની વાત તો થઈ ગઈ, પણ હવે જમ્યા પછી શું થાય છે એ જોઈએ. ખાધા પછી બ્લડ શુગરમાં જે ઉછાળો આવે છે એને કાબૂમાં રાખવો પણ એટલો જ જરૂરી છે. મોટાભાગના વયસ્કો માટે જમ્યાના 1થી 2 કલાક પછી બ્લડ શુગર 180 mg પર ડીએલથી ઓછું હોવું જોઈએ. જો આનાથી ઊંચું લેવલ રહે તો એ આપણી લોહીની નળીઓને નુકસાન પહોંચાડે છે અને લાંબા ગાળે હૃદયરોગનો ખતરો વધારે છે. ફરી એકવાર ચાલો ટેબલ પર નજર કરીએ. તમે જોઈ શકો છો કે પ્રેગ્નન્સીમાં જમ્યા પછીના ટાર્ગેટ્સ કેટલા વધારે નીચા છે. આનું કારણ એ છે કે બાળકના સ્વાદુપિંડ પર બોજ ન આવે અને બાળકમાં હાઇપર ઇન્સ્યુલિનિમિયાની સ્થિતિ ટાળી શકાય. ચાલો, હવે થોડું મોટું ચિત્ર જોઈએ, એટલે કે HbA1c. આ કોઈ એક સમયનું માપ નથી, પણ એ આપણને છેલ્લા 3 મહિનાના એવરેજ બ્લડ શુગર કંટ્રોલનો સ્પષ્ટ ખ્યાલ આપે છે. એ ખરેખર તો આપણા લોહીના લાલ કણો સાથે ચોંટેલા ગ્લુકોઝનું માપ છે. મોટાભાગના પુખ્ત લોકો માટે HbA1c 7%થી ઓછું રાખવાનો ટાર્ગેટ હોય છે. રિસર્ચે સાબિત કર્યું છે કે આ લેવલ પર આંખ, કિડની અને નસોને થતું નુકસાન નોંધપાત્ર રીતે ઘટી જાય છે. આ સ્લાઇડ તફાવતને એકદમ સ્પષ્ટ રીતે બતાવે છે. ગર્ભાવસ્થામાં ટાર્ગેટ સીધો 6%થી પણ નીચે જતો રહે છે, જ્યારે બીજી બાજુ જે વૃદ્ધો છે અથવા જેમને હાઇપોગ્લાયસીમિયાનો ખતરો વધારે છે, એમના માટે 8% સુધીનો ટાર્ગેટ પણ ચાલી શકે છે. અહીં પરફેક્શન કરતાં સેફ્ટી વધારે મહત્વની છે. ગર્ભાવસ્થામાં 6%થી ઓછું HbA1c કેમ આટલું બધું જરૂરી છે? કારણ કે ગર્ભાવસ્થાના એકદમ શરૂઆતના તબક્કામાં જો ગ્લુકોઝ લેવલ ઊંચું રહે તો બાળકના વિકાસમાં ગંભીર જન્મજાત ખામીઓ થવાનો મોટો ખતરો રહે છે. એટલે ગર્ભધારણ પહેલાં અને શરૂઆતમાં કડક નિયંત્રણ ખૂબ જ જરૂરી છે. ડાયાબિટીઝ મેનેજમેન્ટ હવે ખાલી આંગળીના ટેરવે લેવાતા સિંગલ રીડિંગ્સથી ઘણું આગળ વધી ગયું છે. કન્ટિન્યુઅસ ગ્લુકોઝ મોનિટરિંગ, એટલે કે સીજીએમ, આપણને શુગર લેવલની આખી પેટર્ન સમજવામાં મદદ કરે છે. સાચું કહું તો ડાયાબિટીઝ મેનેજમેન્ટમાં આ એક ગેમ ચેન્જર છે. આ ચાર્ટ ટાઈમ ઇન રેન્જ, એટલે કે ટીઆઈઆરનો કોન્સેપ્ટ સમજાવે છે. આપણો ગોલ એ છે કે 24 કલાકમાંથી 70%થી વધુ સમય ગ્લુકોઝ એકદમ સેફ રેન્જમાં રહે. યાદ રાખો, ટાર્ગેટ શું છે? 70%થી વધુ સમય રેન્જમાં, 4%થી ઓછો સમય લો શુગરમાં અને 25%થી ઓછો સમય હાઈ શુગરમાં. ટીઆઈઆર સિવાય સીજીએમ ગ્લાયકેમિક વેરિએબિલિટી પણ માપે છે, જે ગ્લુકોઝના ચઢાવ ઉતારને બતાવે છે. આને તમે એક સ્મૂથ રોડ પરની રાઇડ અને ખાડા ટેકરાવાળા રોડ પરની રાઇડ સાથે સરખાવી શકો. જેટલું શુગર લેવલ સ્થિર રહે, એટલું શરીર પર ઓછો સ્ટ્રેસ આવે છે અને એ હંમેશા સારું છે. ચાલો, હવે આટલી બધી માહિતીને આપણી કેટલાક સહેલાઈથી યાદ રહી જાય એવા નિયમોમાં બાંધી લઈએ, જે પરીક્ષા અને ક્લિનિકલ પ્રેક્ટિસ બંને માટે ખૂબ કામ લાગશે.
આ છે માસ્ટર ટેબલ. આ એક જ સ્લાઇડમાં આખા વિષયનો સારાંશ છે. એ ચારેય દર્દી જૂથોના બધા જ ટાર્ગેટ્સની સરખામણી કરે છે. જો તમારે ફટાફટ રિવિઝન કરવું હોય તો આનાથી સારું બીજું કંઈ નથી. મોટાભાગના વયસ્કો માટેના ટાર્ગેટ્સ યાદ રાખવા માટે અહીં એક મસ્ત ટ્રીક છે: 7-8-9 નિયમ. HbA1c 7%થી ઓછું, ફાસ્ટિંગ 80થી 130 અને જમ્યા પછી 180થી ઓછું. એકદમ સિમ્પલ અને યાદ રાખવામાં સહેલું. ગર્ભાવસ્થા માટે તો બસ એક જ નિયમ છે, બધું જ ડબલ કડક. ફાસ્ટિંગના ટાર્ગેટ પણ નીચા, જમ્યા પછીના ટાર્ગેટ પણ નીચા અને HbA1c પણ નીચું. બાળકની સુરક્ષા માટે દરેક માપદંડ અહીં વધુ સખત હોય છે. અને જે હાઈ રિસ્ક લોકો છે, ખાસ કરીને વૃદ્ધો, એમના માટે પ્રાથમિકતા પરફેક્ટ કંટ્રોલ કરતાં સેફટી છે. થોડું ઊંચું ગ્લુકોઝ હોય તો ચલાવી લેવાય, પણ હાઇપોગ્લાયસીમિયા એટલે કે લો બ્લડ શુગર એ કોઈ પણ સંજોગોમાં ન ચાલે. અને છેલ્લે, જો આખી ચર્ચામાંથી ફક્ત એક જ વાત યાદ રાખવી હોય તો એ આ જ છે: કોઈ પણ સંજોગોમાં હાઇપોગ્લાયકેમિયા ટાળો. આ જ ડાયાબિટીસ મેનેજમેન્ટનો સૌથી મોટો અને સુવર્ણ નિયમ છે.